સમાચારો જોઈએ વિસ્તારથી. રાજ્યસભાની ચૂંટણી માટે ભાજપે 4 ઉમેદવારો જાહેર કર્યા છે. જે.પી. નડ્ડા ગુજરાતથી રાજ્યસભાના ઉમેદવાર, જશવંતસિંહ પરમાર ગુજરાતથી રાજ્યસભાના ઉમેદવાર બન્યા છે. ગોવિંદ ધોળકિયા ગુજરાતથી રાજ્યસભાના ઉમેદવાર બન્યા છે, તો મયંક નાયક પણ રાજ્યસભાના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. ભાજપે ગુજરાતથી રાજ્યસભા માટે 4 ઉમેદવારના નામની જાહેરાત કરી છે. માંડવિયા અને રૂપાલાને રિપીટ નથી કરવામાં આવ્યા. મહત્વનું છે કે આ 4 ઉમેદવારના નામ જે સામે આવી રહ્યા છે, ચારેય ઉમેદવાર રાજ્યસભાના ઉમેદવાર છે.
મયંક નાયક આપણી સાથે જોડાયા છે, તેમની સાથે જ વાત કરીશું. મયંકભાઈ, રાજ્યસભામાં નામ તમારી જાહેરાત કરવામાં આવી છે, કેવી રીતે જુઓ છો? ક્યારે ખબર પડી સૌ પહેલા તો ઈ કયો.
હું અહીંયા ભારતીય જનતા પાર્ટીની અમારા રાષ્ટ્રીય સહસંગઠન મહામંત્રી આદરણીય શિવકુમારજી, અમારા પ્રદેશ અધ્યક્ષ પાટીલ સાહેબ, અમારા સંગઠન મહામંત્રી આદરણીય રત્નાકરજીની સંગઠનની બેઠક ચાલતી હતી. ચાલુ બેઠકમાં મને કોઈનો મેસેજ આવ્યો કે ભાઈ આપની રાજ્યસભામાં નામ ડિક્લેર થયું, ત્યારે મને જ ખબર પડી. હું બેઠક પતાવીને અહીંયા આવ્યો છું. એટલે મને આ જવાબદારી આપવા બદલ દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડા સાહેબ, સૌનો હૃદયથી આભાર માનું છું. ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ અને પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબનો પણ હૃદયથી આભાર માનું છું કે જેમણે મારા ઉપર આવડી મોટી જવાબદારી આપી.
ઉત્તર ગુજરાતથી સીધા દિલ્હીનો સફર કેટલો લાંબો હતો અને કેવો સંઘર્ષવાળો રહ્યો?
કોઈ દિવસ વિચારે નહોતો કે આપણે ત્યાં દિલ્હી જવાનું મળશે, પરંતુ આ ભારતીય જનતા પાર્ટી એક સામાન્ય લાખવડના મારા ગામમાં કામ કરતા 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 દિલ્હી રાજ ઉપર ગૃહમાં સભ્ય બનાવ્યા બદલ પાર્ટીનો હૃદયથી આભાર માનું છું.
અપર હાઉસમાં જઈ રહ્યા છો, સૌ પ્રથમ કોઈ પણ કાયદો જે છે તે અપર હાઉસથી પસાર થતો હોય છે, તો 6 વર્ષમાં નરેન્દ્ર મોદીની ત્રીજી ટર્મમાં કેટલો મજબૂત હાથ બનશે મયંક નાયક?
એ તો પાર્ટી જ નક્કી કરશે. મને પાર્ટી જ્યારે જે જે જવાબદારી આપશે એ નિભાવવા માટે હું પ્રયત્ન કરશે.
બિલકુલ, ધન્યવાદ. તો જે પણ જવાબદારી આપશે તે જવાબદારી નિભાવવા તમામ પ્રયત્નો કરશે તેવું મયંક નાયકનું કહેવું હતું. ગાંધીનગરથી કેમેરા પર્સન ઉમેશ પરમાર સાથે હિતેન વિટલાની, ઝી મીડિયા.